અને હવે વાત કરીશું ખેડાની, તો ખેડા જિલ્લાના નડિયાદમાં દશેરા પર્વની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. નડિયાદમાં રાવણ દહનની પરંપરા 50 વર્ષથી ચાલતી આવી રહી છે અને આ વર્ષે 51 ફૂટ ઊંચા રાવણનું દહન થશે. નડિયાદ સંતરામ મંદિરમાં એક મુસ્લિમ પરિવાર 5 પેઢીઓથી રાવણનું પૂતળું બનાવે છે, જેમાં ખાસ પ્રકારના ફટાકડા, ધુવાળા અને ઇલેક્ટ્રિક રિમોટનો ઉપયોગ થાય છે. સિંધી સમાજ હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આ જહાંજી સજાવટ સાથે રાવણ દહન કાર્યક્રમનું ખાસ આયોજન કરે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે છે.
આપનું નામ?
મોહમ્મદ ઇસાક.
મોહમ્મદભાઈ, ક્યાંના છો?
અમદાવાદ.
અત્યારે સંતરામ મંદિરમાં જે રાવણનું પૂતળું બનાવી રહ્યા છો એ બાબતે શું અહીં કારીગરી કરી રહ્યા છો?
અહીંયા 51 ફૂટનો રાવણ બને છે. એમાં ઇલેક્ટ્રોનિક રાવણ બનશે. મોંમાંથી લાલ કલરનો ધુવાણો નીકળશે, આંખોમાંથી લાઇટો નીકળશે, માથામાં ચકડી ફરશે, બધું રિમોટ ઉપર કામ છે.
આમાં કેવું મટીરિયલ્સ વપરાય છે અને કેટલું મટીરિયલ્સ જોઈએ?
આમાં વાંસની પટ્ટી વપરાય છે, પેપર, કાગળ, લઈ, સૂત, સૂતરી, કાઠી બધું વપરાય છે.
વધુમાં આમાં નવીન શું હશે?
આ બધું ઇલેક્ટ્રોનિક, આ ડ્રેસ વાંસની પટ્ટી ઉપર ડ્રેસ બનવાનું છે, એનું બખ્તરનું જે કામ છે બધી વાંસની પટ્ટી ઉપર થવાનું છે.
કેટલા સમયથી આપ કામગીરી કરી રહ્યા છો?
આ મારી પાંચમી પેઢીથી કામ ચાલે છે રાવણનું.
સંતરામ મંદિરમાં જ કામ ચાલે છે?
સંતરામ મંદિર, આણંદ, નડિયાદ, આપણે કલોલ, પેટલાદ.
આમાં રાવણના પૂતળા બનાવો તો તમને શું લાભ છે આમાં?
આમાં આપણી પાંચમી પેઢીથી આ રાવણનું કામ ચાલે છે. એમાં અમારું પણ ગુજારાનું નીકળી જાય છે. સમાજમાં પહેલાંથી જોડાયેલા છે.